Mansukhbhai Suvagiya લિખિત જળક્રાંતિ ગ્રંથનું વિમોચન સમારંભ 31મી ઓગસ્ટે યોજાશે. સમગ્ર વિશ્વમાં પ્રવર્તતી વિવિધ સમસ્યાઓ પૈકી જળ સંકટની મુખ્ય સમસ્યા છે, જેની તનતોડ મહેનતને Gujarat માં જળ સંકટ સામે લડવા પ્રેરણા મળે છે અને જળ ક્રાંતિ આવી છે. તેવા જ Gujarat ના પનોતા પુત્ર અને જળક્રાંતિના પ્રણેતા Mansukhbhai Suvagiya લિખિત જળક્રાંતિ ગ્રંથનું વિમોચન 31મી ઓગસ્ટ 2025ના રોજ રવજીભાઈ વસાણી અને વલ્લભભાઈ કાકડિયાની આગેવાનીમાં લેઉવા પટેલના 19 સંસ્થાઓના ઉપક્રમે લેઉવા પટેલ સમાજના સંસ્થાને કેળવણી ધામ નિકોલ ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવશે. જળક્રાંતિ ગ્રંથના વિમોચન પ્રસંગે Gujarat ભાજપના પ્રમુખ CR Patil, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, PK Lehri, Vasant Gajera, RP Patel, Kanjibhai Bhalala સહિત ગણમાન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેશે. રાજ્યમાં જળક્રાંતિ લાવનાર Mansukhbhai Suvagiya સ્વલિખિત જળક્રાંતિ ગ્રંથ અંગે મનસુખભાઈએ જણાવ્યું હતું કે, મારા 30 વર્ષના જળરક્ષા તપ પછી મને પ્રાપ્ત થયેલા જળ સંકટના જ્ઞાન અને અનુભવની જાણકારી ભાવિ પેઢીને મળી રહે તે માટે જળક્રાંતિ ગ્રંથ લખવાની મને પ્રેરણા મળી છે, જે માટે મેં સતત 97 દિવસ બરડા ડુંગરમાં આવેલી ઐતિહાસિક નગરી ધુમલીની તપોવન વિદ્યાપીઠમાં રહી 225 પાનાનો જળક્રાંતિ ગ્રંથ લખ્યો છે.
હું એક કિસાન પુત્ર છું, 11 ધોરણ ભણેલો અને જુનાગઢ જિલ્લાનું ખડપીપળી ગામ મારું વતન છે. અને અમારો પ્રદેશ તો પાણીથી હરિયાળો વધુ વરસાદનો પ્રદેશ હતો. ત્યાં પણ 90ના દાયકામાં પાણી ન રહ્યું અને 1000 ફૂટના બોર ખાલી જવા માંડ્યા. ગામે ગામ પાણીના ટેન્કર પાછળ 200 થી 400 બેડાની લાઈનો લાગી અને ખેતરો સુકાઈ ગયા. ખેડૂતો ગામ છોડીને શહેરોમાં મજૂરીએ જતા રહ્યા. આ ભયાનકતામાંથી મને એક વિચાર આવ્યો કે આ જળ સંકટને મૂળમાંથી ઉખેડવું હોય તો ગામ દીઠ 5 થી 51 ચેકડેમ તળાવ બનાવવા પડે. તો હું એનો પ્રચારક ન બનતા મેં મારું જીવન એમાં સમર્પણ કરી દીધું અને જુનાગઢ જિલ્લાના જામકા ગામમાં અમે 51 ચેકડેમ બનાવી દેશનો પેલો જળક્રાંતિ દિન મનાવ્યો અને આખા Gujarat ની જનતાને, સરકારને જળરક્ષાનો સંકલ્પ લેવડાવ્યો. તેથી સરકાર પણ ત્યાં મુખ્યમંત્રી શ્રી સાથે બધા આવેલા અને સચ્ચિદાનંદ સ્વામીએ ચેકડેમ યોજનાને જળક્રાંતિ નામ આપ્યું અને મારા જેવા ખેડૂતના દીકરાને દેશની જળક્રાંતિના પ્રણેતા તરીકે મારી પીઠ થાબડી, એટલે મેં આખું જીવન આમાં આપી દીધું. અને અત્યાર સુધીમાં 28 વર્ષમાં 3200થી વધુ ચેકડેમ જળક્રાંતિ ટ્રસ્ટના માધ્યમથી બનાવ્યા છે. પછી એનો ઇતિહાસ લખવા બરડા ડુંગરમાં 100 દિવસ ત્યાં પહાડમાં બેસીને 225 પાનાનો જળક્રાંતિ ગ્રંથ લખ્યો છે. એમાં ઈશ્વરની મારા ઉપર કૃપા થઈ કે જળ તત્વો વિશે હું 20 પ્રકરણ લખી શક્યો અને પછી જે ગામોમાં ચેકડેમો કેવી રીતે બન્યા અને કેવા પરિણામો આવ્યા અને એમાંથી ભારત અને વિશ્વ જળ સંકટને કેવી કેવી રીતે મિટાવી શકાય એનો માર્ગ બતાવ્યો છે. આ જળક્રાંતિ ગ્રંથનું વિમોચન 31 ઓગસ્ટ રવિવારે સાંજે 4 કલાકે કેળવણી ધામ નિકોલ Ahmedabad ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્ર અને રાજ્યના મંત્રીશ્રીઓ અને પીકે લહેરી જેવા Gujarat ના પ્રબુદ્ધ આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાઈ રહ્યું છે. પણ મને ગૌરવ છે કે આ જળક્રાંતિ ગ્રંથનું જ્યારે હિન્દી અને અંગ્રેજી કરીને દેશમાં જશે તો સમગ્ર દેશને તો જળ રક્ષાનો માર્ગ મળશે, પણ ભારતનું ગૌરવ વિશ્વમાં વધશે એવો ગ્રંથ ઈશ્વર કૃપાથી હું લખી શક્યો છું.
આ ગ્રંથમાં જળતત્વ, વરસાદના પ્રકાર, નક્ષત્રના ગુણધર્મો, વીજળી અને મેઘગર્જનાનો પ્રભાવ, ભૂગર્ભ જળ પરીક્ષણ, જળ રક્ષાના મોડેલ ગામોનો ઇતિહાસ, વિશ્વ જળસંકટ નિવારણનો ઉપાય અને માનવ ઘડતર તથા કર્મથી જીવન પ્રાપ્તિ જેવા આધ્યાત્મિક પ્રકરણોનો સમાવેશ કર્યો છે. તેઓએ વધુમાં જણાવ્યું કે જળક્રાંતિ ગ્રંથ 20થી વધુ વિદ્વાનો વાંચીને વૈશ્વિક પ્રેરક જળ વિજ્ઞાન અને જળ ક્રાંતિ ઇતિહાસ તરીકે વર્ણવ્યો છે. જળક્રાંતિ ગ્રંથ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષામાં પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.